નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે અંતે ફાઇનલી પોલીસ ભરતીના રાજ્ય સરકારની લીલી ઝંડી મળી ગઈ છે, એટલે કે ફાઇનલ પોલીસ ભરતીની બહાર પડી ગઈ છે. તો કેટલાની પડી છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જોઈશું. તો કે વિડીયોમાં આગળ વધતા પહેલાં જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા જ પ્રકારની બધી જ ભરતી લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવતી રહેશે. અમને આશા છે કે તમે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને જલ્દી શેર કરો, શેર કરવાનું ના ભૂલતા અને તમારા વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયો સૌથી આગળ જવો જોઈએ તેવી અમને આશા છે કે આટલા દિવસથી અમે વિડીયો બનાવી રહ્યા છે, તો અત્યારે આ છેલ્લો વિડીયો હું તમને ફાઇનલી જાહેરાત બતાવી રહ્યો છું. પોલીસ કોન્સ્ટેબલની સૌપ્રથમ આપણી યુટ્યુબ ચેનલ પર આવી રહી છે, તેથી દરેક વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરજો. તો હવે આપણે વાત કરવાની છે કે પોલીસ ભરતીને લઈ ક્યાં કેટલી ભરતી પડશે તેના વિશે વિડીયોમાં વાત કરવાની છે. તો વિડીયો ચલો આગળ હવે ચાલુ કરીએ, સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં આપણે જોઈશું. તો કે દીપક રાજાણી સરે આપણે ટ્વિસ્ટ કરીને હમણાં જાણ કરી છે કે અંતે પોલીસ ભરતીને રાજ્ય સરકારની લીલી ઝંડી મળી ગઈ છે. ટૂંક સમયની અંદર હવે જાહેરાત થઈ જશે. તો કે અંતે પોલીસ ભરતીની લીલી ઝંડી, એટલે કે હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર 6600 પોસ્ટ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર 6600ની પોસ્ટ માટે જાહેરાત થઈ છે. તો કે હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 3302 પોસ્ટ માટે, એસઆરપીની 1000 પોસ્ટ માટે, જેલ સિપાહીની 1013 પોસ્ટ માટે અને જેલ મહિલા સિપાહી માટે 85 સહિત 12,000ની પોલીસની ભરતી થશે અને પીએસઆઈની 350 નહીં પરંતુ 472 પોસ્ટ માટે ભરતીની જાહેરાત થશે. હવે પોલીસની ભરતી બોર્ડ ગમે ત્યારે કરી શકે છે જાહેરાત, એટલે કે આટલી આ પોસ્ટ વિભાગમાં અલગ અલગ પોસ્ટ વિભાગમાં આ રીતે આવી શકે છે જાહેરાત. તો હવે ટૂંક સમયની અંદર, એટલે કે હવે 15 દિવસની અંદર જાહેરાત થઈ જશે. હવે 15 દિવસ નહીં પરંતુ 4-5 દિવસની અંદર જાહેરાત ફાઇનલી પોલીસ ભરતીને ફાઇનલ અપડેટ આવી જશે અને ફોર્મ ભરાવાના પણ હવે ટૂંક સમયની અંદર શરૂ થઈ જશે. તો જે વિદ્યાર્થી મિત્રો મહેનત કરતા હોય તે મહેનત ચાલુ રાખે અને 12,000 પ્લસની પોલીસની ભરતી થશે. એસઆરપીની પીએસઆઈની 350 નહીં પરંતુ 472 પોસ્ટ માટે ભરતી જાહેરાત થશે. હવે પોલીસ ભરતી ગમે ત્યારે બોર્ડ નક્કી કરી શકે છે અને ગમે ત્યારે જાહેરાત પાડી શકે છે, તેવું આપણે દીપક રાજાણી સરે ટ્વિસ્ટ કરીને કીધું છે. કારણ કે આજે પીએસઆઈના પણ નવા આવી ગયા છે, નિયમો નવા આરઆર આવી ગયા છે, તે પણ આપણે વિડીયોમાં આજે પાછળ જોઈશું. તો અત્યારે વાત આપણે કરીએ કે તે પ્રમાણે પોલીસની ભરતીની લીલી ઝંડી મળી ગઈ છે. પોલીસ બિન હથિયારીમાં 6600 પોસ્ટ માટે, હથિયારીમાં 3302 માટે, એસઆરપીમાં 1000 માટે અને જેલ સિપાહી માટે 1013. અને ફરીથી આપણે જોઈ લઈએ તો કે જેલ સિપાહી માટે 85 સહિત 12,000ની ભરતી થશે અને પીએસઆઈની અંદર થશે 472 જગ્યાઓ માટે ભરતી થશે. તો આજે વિડીયોમાં આટલું આપણે માહિતી જોઈશું. હવે આપણે નવા જોઈ લઈએ પીએસઆઈના નિયમો. હવે આપણે જોઈએ કે આપણને હમણાં યુવરાજસિંહ જાડેજા ટ્વીટ કરીને જાણ કરે છે કે પીએસઆઈના ભરતીના નિયમો જાહેર થઈ ગયા છે. હવે ત્રણ પરીક્ષાના બદલે શારીરિક કસોટીની મુખ્ય પરીક્ષા એમ બે તબક્કામાં પરીક્ષા યોજાશે. દોડના ગુણ નહીં મળે, પરંતુ નિયમ સમયમાં દોડ પાસ કરવાની રહેશે. તો કે પીએસઆઈમાં પણ દોડના માર્ક કાઢી નાખ્યા છે. વજન ધ્યાનમાં નહીં લેવાય, જેમ કે કોન્સ્ટેબલમાં હતું તેવી રીતે જ 300 ગુણની મુખ્ય પરીક્ષા લેવાશે, જેમાં બે પેપર રહેશે. એક પેપર 200 માર્કનું રહેશે, એમસીક્યુ આધારિત રહેશે, જ્યારે બીજું પેપર 100 માર્કનું રહેશે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અને નેશનલ ફોરેસ્ટ સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલ કોર્સ માટે પણ વધારાના ગુણ આપવામાં આવશે નહીં. જેમ કે પોલીસ કોન્સ્ટેબલની અંદર લોકરક્ષણની અંદર છે તેવી રીતે જ પીએસઆઈની અંદર છે પણ દોડ. તો કે 300 ગુણની મુખ્ય પરીક્ષા, બે પેપર હતા, તો કે 300 ગુણનું મુખ્ય હતું તેવું હવે એક કરાયું છે. તો કે દીપક રાજાણી સરે પણ આપણે ટ્વીટ કરીને તે જ માહિતી આપી છે કે પીએસઆઈની ભરતીના નિયમો જાહેર. હવે ત્રણ પરીક્ષાને બદલે શારીરિક કસોટીની મુખ્ય પરીક્ષા એમ બે તબક્કામાં પરીક્ષા યોજાશે. હવે દોડના માર્ક ગુણ નહીં, પરંતુ નિયમ સમયમાં દોડ પાસ કરવાની રહેશે અને હવે વજનના માર્ક ધ્યાન નહીં લેવાય. હવે 300 ગુણનું મુખ્ય પરીક્ષા લેવાશે, જેમાં બે પેપર રહેશે. એક પેપર 200 માર્કનું અને એમસીક્યુ આધારિત રહેશે, જ્યારે બીજું પેપર 100 માર્કનું રહેશે. હવે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી કે કોર્સમાંથી વધારાના ગુણ મળવામાં આવશે, પરંતુ હવે લોકરક્ષણમાં દોડ કાઢી નાખી તેવી રીતે જ આમાં પણ દોડ કાઢી નાખે છે. તો હવે જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરતા તે તૈયારી ચાલુ રાખજો. હવે ટૂંક સમયની અંદર ભરતી આવી જશે. તો બસ આજના વિડીયોમાં બસ આપણે આટલી જ માહિતી જોઈશું. તમને વિડીયો મારો ગમ્યો હશે મને આશા છે, તો તમારા વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ના ભૂલતા. તો જરૂર તમારા વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયો શેર કરજો અને નીચે એક કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તમને કેવો વિડીયો લાગ્યો તેના વિશે અમને પણ જણાવતા જજો. તો બસ આજના વિડીયો બસ આટલું જ. આભાર. જય હિન્દ, જય ભારત.